નમસ્કાર મિત્રો, હું NILESH CHAUDHARI, ગામ પાડણ, તાલુકો સુઈગામ, હવે જિલ્લો વાવ થરાદ. છેલ્લા ઘણા સમયથી આપણા વિસ્તારની ઐતિહાસિક, ધાર્મિક અને સામાજિક વાતો લઈને લખીને આપની સમક્ષ સોશિયલ મીડિયામાં લખતો રહ્યો છું. પરંતુ અત્યારના સમયમાં, અત્યારના યુગમાં ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે કે તમામ લોકો વાંચન વૃત્તિવાળા હોય એવું શક્ય નથી. માટે મને એક એવો વિચાર આવ્યો કે જે હું લખું છું આપણી ધરોહરની વાતો, એ વાતો બોલીને કે એ વાતોનું કથન રૂબરૂ કરીને આપની સમક્ષ વિડીયોના માધ્યમથી જો મૂકું તો કદાચ આપણી વિસ્તારની, એટલે કે વાવ થરાદ જિલ્લાની, આપણા કાંઠા વિસ્તારની ઘણી વાતો જે જાણે અજાણે ભૂલાણી છે અથવા તો જાણે અજાણે એના તરફ આપણું ધ્યાન નથી ગયું, જે આપણો અમૂલ્ય વારસો છે એ અમૂલ્ય વારસાને આપણે ક્યાંક ને ક્યાંક ભૂલ્યા છીએ. ને અમૂલ્ય વારસો અત્યારની પેઢી તો ઘણા લોકો જોડે હશે, પણ આગળની પેઢીને આપણો જે અમૂલ્ય વારસો છે, જે ઐતિહાસિક ઘટનાઓ છે, એ વાતો એમના સુધી પહોંચે એના માટે એક મનમાં વિચાર કર્યો છે. આમાં એક નામના મેળવવા કે ખ્યાતિ મેળવવા માટેનો મારો કોઈ આશય નથી. ફક્ત ને ફક્ત આપણી ભાતીગળ વાતો નવી પેઢી સુધી પહોંચે એના માટે એક પ્રયત્ન કરવો છે, જેના માટે એક યુટ્યુબ ચેનલના માધ્યમથી આ વાતો આપણા સૌની સમક્ષ પહોંચે, આપણા બાળકો સાંભળે, પહેલાંનો એક સમય હતો કે એ વાતો છે પેઢી અથવા પેઢી દર પેઢી અથવા તો વારસાગત રીતે આવતી હતી. કારણ કે આપણે જોયું જ હશે, મારી ઉંમરના લોકો હશે એમને ખબર જ હશે કે એક સમય હતો ગામડામાં સાંજે વાળું પાણી કરીએ એટલે આપણા પરિવારના સભ્યો સાથે બેસતા, આપણા દાદા દાદી એમની પાસેથી આપણે વાતો સાંભળતા. એમની પાસે વાતો શું હતી, એ આપણને શું વાતો કરતા, એ આ જ વાતો કરતા. આપણા જ ઐતિહાસિક વારસાને એ લોકો આપણને આપતા, જેથી આપણે ક્યાંય પુસ્તકોમાં શોધવો નહોતો પડતો. આજે વારસો ઘણો ઘણો બધો આપણને મળ્યો છે તો એનું કારણ છે આપણા પૂર્વજો જે પેઢી દર પેઢી આપણને આપતા આવ્યા છે. એ જ વારસો, એ જ સંસ્કાર, એ જ સંસ્કૃતિ આપણા બાળકોમાં પણ આવે એવો એક પ્રયત્ન કરવો છે. આપ સહુ સાથ સહકાર આપશો તો ચોક્કસથી આપણે એમાં એક સારો પ્રભાવ પાડી શકીશું. આપ સૌને મારી વિનંતી છે કે થોડાક દિવસની અંદર હું આ પ્રયત્ન કરવા જઈ રહ્યો છું, છતાં પણ આ કરતાં પહેલાં મને મનમાં એમ થયું કે ખરેખર આ કરવા યોગ્ય છે? આપ સૌનો પ્રતિભાવ અને આપ સૌના વિચારો મને ચોક્કસથી જણાવજો, જેથી કરીને મને આ કાર્ય કરવાનું પ્રોત્સાહન મળે. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય શ્રી રામ.